ભરતભાઈ એ કોઈ વ્યવસાયિક ધંધાદારી ગાયક નથી, પણ તેને વંશ પરંપરાગત એક ભક્તિભાવ, એના માતા પિતા પણ ભક્તિભાવ કરતા હતા અને પોતાના નિજાનંદ માટે પોતે ગાવા જતા હતા. એ જ જે લોહીમાં એમને ઉતળ્યું છે એ, અને હાલમાં પણ એ પોતે નિજાનંદ માટે પ્રસંગોપાત બધે ગાવા જાય છે, એને હાલમાં કોઈ એ ફી લેતા નથી. તો દર્શક મિત્રો, જો ભરતભાઈના આ આપને વિડીયો તમને સારા લાગ્યા હોય તો એમને સારું પ્લેટફોર્મ મળી રહે એમના માટે આપ આ વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને જો કિસાન સંવાદ ટીવી હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને ભરતભાઈને પ્લેટફોર્મ મળી રહે એના માટે આ વિડીયો આપ જરૂર શેર કરજો. અને દર્શક મિત્રો, ભરતભાઈની આપને વિદાય લેતા પહેલાં આપને એ એક ગીત સંભળાવશે ભરતભાઈ.
હે મને વ્રજના સપના આવે કે વ્રજ મને કોણ લઈ જાય, હે મને કનૈયાના કાગળ આવે કે વ્રજ મને કોણ લઈ જાય. અરે સાસુજે છે મારા બહુ હઠીલા અને નણદલ છે નઠાર. અરે સાસુજી છે બહુ મારા હઠીલા અને નણદલ છે નઠાર. હે મારા જેઠાણીના જોર બહુ જાજા કે વ્રજ મને કોણ લઈ જાય, મને કનૈયાના કાગળ આવે કે વ્રજ મને કોણ લઈ જાય. અને હું સુરેશભાઈ ગાંગાણીનો આભાર માનું છું કે મારા ઘરે ઇન્ટરવ્યુ લેવા આવ્યા. સુરેશભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર.
દર્શક મિત્રો, આપ પણ આ વિડીયો જોઈ અને શેર કરજો. દર્શક મિત્રો, આપનો પણ ખૂબ ખૂબ આભાર.